ભાઈ, ખંભાતમાં લોકો આવે ને એટલે તમને કહી દઉં કે શ્રીખંડ તો ખાસ લઈએ, મારી ઓલ ટાઈમ ફેવરેટ છે. મેં ઘણા ટાઈમ પહેલા વિડીયો પણ બનાવ્યો હતો અને જાહેરમાં કીધું હતું, સાહેબ આખા ઓલ ઇન્ડિયામાં ફરી લેવાની છૂટ છે સાહેબ, આવો તમને શ્રીખંડ ક્યાંય નહીં મળે ભાઈ. એ તો સાચું છે ને ભાઈ?
હા હા, હંડ્રેડ પર્સન્ટ
હજુ કોઈ નથી બનાવી શકતું. શ્રીખંડની અંદર તમે વેરાયટીની વાત કરો ને તો કાં તો તમને આપણે ઓલો એક બે ફ્લેવરમાં કે ચાર પાંચ ફ્લેવરમાં સિંગલ જ મળે આખે આખો, પણ ક્યારે આવી રીતના સાત ફ્લેવર કોઈની પાસે મળશે ભાઈ?
બરાબર. ના ના, નહીં મળે.
તમને કહી દઉં કે હવે તમારે જોતો હોય તો અમદાવાદ મળી જશે, બીજે ક્યાં ક્યાં મળી જશે ભાઈ?
ધર્મજ, આણંદ, પેટલાદ, બરોડા, આ બધી જગ્યા પર આપણે એજન્સી આપેલી છે.
વિરસદ, અમદાવાદ, મોડાસા, નડિયાદ, બોરસદ, તારાપુર, ડાકોર, નાર, આ બધી જગ્યાએ ખંભાતનું શ્રીખંડ મળી જાય.
અને એટલે અહીંયાથી હવે કુરિયર જે કરવાનું હતું એ હેસલ આપણે કાઢી નાખી છે અને ડાયરેક્ટ ત્યાંથી જ લઈ લો એમ છે.
રાઈટ, ત્યાંથી ડાયરેક્ટ લઈ જાઓ જે જોઈએ.
એટલે અમદાવાદમાં એ ત્રણ એક જગ્યા પર અવેલેબલ કરી નાખ્યું છે, આણંદમાં છે.
યસ ભાઈ, શ્રીખંડની વાત કરું ને સાહેબ, અહીંયાનો જે શ્રીખંડ વર્લ્ડ ફેમસ છે ને અહીંયા જે શ્રીખંડ જો તમે ખાઈ લીધો ને, હું એટલું કહીશ કે આવો શ્રીખંડ તમે બીજે ક્યાંય નહીં ખાધો હોય. સારું, હવે મને વેરાયટીની વાત કરું કે કયા કયા શ્રીખંડ આપણી પાસે છે એ કહી દો મને.
જો આપણા સૌથી ફેમસ તો રેનબો શ્રીખંડ છે. એક જ શ્રીખંડમાં છે ને સાત અલગ અલગ શ્રીખંડ આવે છે.
એક શ્રીખંડમાં ત્રણ સાત સાત મને મેલ્ટ કેમ નહીં થતો તમારો યાર?
સાત.
આખો જાને આર્ટિફિશિયલ એવું લાગે યાર, કેમ ભેગું નહીં થતું
ના ના, આ ટોટલી પંચ્યાસી વર્ષ જૂની અમારી એક મેથડ છે, પ્રોસેસ છે બનાવવાની.
તમારે? ચમ જો આ શ્રીખંડ છે ને સાહેબ, તમને બતાવું, આ બધા અલગ અલગ છે. જો આને ભેગું કરવું સાહેબ અને આને બધું એક સ્વાદ આપો એ જ તમારી માસ્ટરી છે.
કોલાવેરી છે, આ અમે શુગર ફ્રીમાં બનાવ્યો છે અત્યારના.
કોલાવેરી, ઓકે,
હા, આમાં કોઈ એડેડ શુગર નથી. શુગર ફ્રીમાં અમે એક બ્લેક કરંટ બનાવ્યો છે એમ છે.
બ્લેક કરંટ,
ઇન્ડિયામાં શુગર ફ્રી આપણા સિવાય કોઈ નથી બનાવતું. રાજભોગ છે શુગર ફ્રીમાં, અમેરિકન ડ્રાયફ્રૂટ છે, ઓરેન્જ પાઇનેપલ છે, રેનબો ચોકલેટ છે છોકરાઓ માટે.
હમ બરાબર,
આ મેંગો ડ્રાયફ્રૂટ નવો બનાવ્યો છે અત્યારના. નવો એક રોસ્ટેડ આલમંડ કાર્નિવલ શ્રીખંડ બનાવ્યો છે. એક આ સન્ડે ડ્રાયફ્રૂટ છે. છ ટાઈપના ફ્રૂટ ક્રશીસ આવે, સાથે ફ્રૂટ જેલી આવે, ડ્રાયફ્રૂટ આવે અને ચોકલેટ ચિપ્સ આવે.
હમ હમ ભાઈ આમની પાસે તો ચૌદ થી પણ વધારે વેરાયટી છે શ્રીખંડ.
આ સન્ડે છે.
આ સન્ડે સન્ડે હોય યા મંડે, રોજ ખાવ શ્રીખંડ ભાઈ, અને એમાં ઊંચા ઓટલાનો શ્રીખંડ જ ખાવો જોઈએ. હમ
બીજો આ જે છે આ રેનબો છે.
બધા સાથે સાથ ફ્લેવર.
હા, સાથે સાથ જેટલી વાર ચમચી મારશો એટલી વાર અલગ ટેસ્ટ શ્રીખંડમાં.
આમના શ્રીખંડ તમને છે ને ચાવવા નહીં પડે.
હા, મેલ્ટ જ થઈ જશે મોઢામાં.
અને આમની શ્રીખંડની વેરાયટીની વાત કરું કે આવા શ્રીખંડ કેમ બની રહ્યા છે, કારણ કે મેન વસ્તુ છે એ જે દહીં, જે સારી ક્વોલિટીનું ગુણવત્તાવાળું દહીં લેવામાં આવતું હોય, દૂધ વાપરીને એનું દહીં બનાવવાનું હોય અને મસ્તાને એકદમ પાણી ન છૂટું રહે,
હા, એનામાં અમારી પ્રોસેસ જ એ છે કે મેક્સિમમ એમાંથી એનું જે દહીંનું જે પાણી હોય એ નીકળી જાય છે.
કારણ કે મેન પાણી નીકળી ગયું ને તો જ તમારો શ્રીખંડ સારો નીકળશે. તો ભાઈ આ શ્રીખંડ ખાવા માટે હવે તમારા સ્ક્રીન ઉપર આપણા નંબર ફોન કરજો અને તમને કઈ જગ્યાએ નજીક પડશે તમને એ પણ સજેસ્ટ કરવામાં આવશે.
કોઈ ખાઈને એમ ન કહી શકે કે આ શ્રીખંડમાં ખાંડ નથી.
બોલો, એની જગ્યાએ શું યુઝ કરો ખાંડની જગ્યાએ?
સુક્રાલોઝ યુઝ કરવામાં આવે છે.